સેવા એ પરમ ધર્મ. આપણા હર હંમેશ સેવાકીય કાર્ય કરવું જોઈએ અને તેનું સાર્થક છે તે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશલ ખાન છે તેઓ કરી રહ્યા છે. આજે તેમના જન્મદિવસના આ શુભ અવસર પર તેઓ દ્વારા આજે શ્રવણ સેવા સાથે જોડાઈને જે ગરીબ અને મધ્યમ વર્ગના જે અહીંયા લોકો રહે છે, જે ફૂલપાટ પર જે લોકો રહી રહ્યા છે તેઓ માટે જે અત્યારે ભોજન વિતરણ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો કરવામાં આવી રહ્યું છે. નિસહાય જે આ આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે ગરીબ અને મધ્યમ વર્ગના જે નિસહાય લોકો છે તેઓને આજે જમવાનું છે તે વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશલ ખાન દ્વારા જે રીતના આ સુંદર કાર્ય છે તે કરવામાં આવી રહ્યું છે, જન્મદિવસની અનોખી રીતે આ ઉજવણી છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આજે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, રેલવે સ્ટેશન પાસે જે નિસહાય લોકો જે અહીંયા રહી રહ્યા છે તેઓને જે એક ટંકનું જે જમવાનું મળી રહે તેવા ધ્યેય સાથે આજે કૌશલ ખાન દ્વારા જે આ કાર્ય છે તે કરવામાં આવી રહ્યું છે. તેમના જે જન્મદિવસની આજે અનોખી રીતે ઉજવણી છે તે કરવામાં આવતી હોય છે, કરવામાં આવી રહી છે. હાલ જે અહીંયા રેલવે સ્ટેશન પાસે જે રહેતા જે નિસહાય જે લોકો છે તેઓને ભોજન છે તે પીરસવામાં આવી રહ્યું છે. એક ટંકનું જે જમવાનું છે તે તેઓ દ્વારા જે પૂરું પાડવામાં આવી રહ્યું છે. જ્યારે પણ હર હંમેશ સેવાકીય કાર્ય તમામ જે Vadodara શહેર સંસ્કારી નગરી છે તે કરતી હોય છે, ત્યારે પોતાનો જે જન્મદિવસ છે તે આ કૌશલ ખાન છે તેઓ આ તેમના જન્મદિવસની ઉજવણી છે તે અત્યારે કરી રહ્યા છે અને જે નિસહાય લોકો છે તેઓને ભોજન વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. ખૂબ સરાહનીય કાર્ય છે તે અત્યારે કૌશલભાઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આમ તો આપણે જોયું હશે કે જ્યારે કોઈનો પણ જન્મદિવસ હોય, પોતાનો જન્મદિવસ હોય ત્યારે બર્થડે પાર્ટી અલગ અલગ રીતના જે લોકો છે તે કરતા હોય છે, ત્યારે આ એક કાર્ય જે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે, જે નિસહાય લોકો છે તેઓ માટે પણ એક ખાસ આ કાર્ય બનતું હોય છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાન દ્વારા આ જે કાર્ય છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખૂબ સુંદર આ કાર્ય છે તે કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે નિસહાય જે લોકો જે છે તેઓના એક ચહેરા પર અનેરી એક સ્મિત છે તે જોવા મળી રહી છે. આ કાર્ય તેઓ બિરદાવી રહ્યા છે અને હાલ જે રીતના તમામ જે અહીંયા નિસહાય જે લોકો છે તેઓ ભેગા થયા છે અને તેમને અત્યારે ભોજન વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે અને ખૂબ સુંદર આ કાર્ય છે. જન્મદિવસની આ અનોખી ઉજવણી છે તે કૌસર ખાન દ્વારા કરવામાં આવી રહી છે, જે તેમના ખુશીનો જે એક દિવસ આ તમામ જે નિસહાય લોકો સાથે અત્યારે ઉજવણી છે તે અત્યારે કરવામાં આવી રહી છે.
હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, રેલવે સ્ટેશન ખાતે જે નિસહાય જે લોકો અહીંયા રહેતા હોય છે તેઓ માટે આજે ભોજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. શ્રવણ સેવા સાથે મળીને સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાન દ્વારા તેમના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ઘણા બધા જે નિસહાય લોકો છે તે અહીંયા તમામ બેઠા છે, લાઇનમાં તેઓ બેસી ગયા છે અને જેઓ એક ભોજનની રાહ જોતા હોય છે, દરરોજ તેઓ ભોજનની રાહ જોતા હોય છે, ત્યારે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાનના જે જન્મદિવસની ઉજવણી છે તે આજે આ ગરીબ મધ્યમ વર્ગના જે લોકો છે, જે નિહાય લોકો સાથે આજે તેઓ ઉજવણી છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અહીંયા જમવાની જે ડીશો છે તેઓ અહીંયા લઈને જે આ નિસહાય લોકોને અત્યારે વિતરણ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. ખૂબ સુંદર કાર્ય છે કૌસર ખાન દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે. જ્યારે પણ જે લોકો છે જે પોતાના જન્મદિવસની ઉજવણી છે તે ક્યાંક ને ક્યાંક પાર્ટી કરીને કરતા હોય છે, જે અલગ અલગ મોજ મસ્તી માટે કરતા હોય છે, ત્યારે આ એક કાર્ય જે તમામ જે બર્થડે જે ઉજવણી કરતા હોય છે તેઓ માટે પણ આ એક પ્રેરણાદૂત આ બનાવ છે તે અત્યારે જે ઘટના છે, જે આ વિતરણ છે તે આપ જોઈ રહ્યા છો કે આ રીતના જો પોતાના જન્મદિવસની ઉજવણી જે આજના આપના આ જન્મદિવસની ઉજવણીના પર્વે જે આ ગરીબ અને મધ્યમ વર્ગના જે નિસહાય જે લોકો છે તેઓ માટે પણ ક્યાંક આપણે સહારો બનીએ તેવા ધ્યેય સાથે આજે કૌસર ખાન જે પોતાના જન્મદિવસની ઉજવણી છે તે અત્યારે કરી રહ્યા છે. તમામ જે અહીંયા ભેગા થયેલા નિસહાય જે લોકો છે તેઓને અત્યારે ભોજન છે તે પીરસવામાં આવી રહ્યું છે, ભોજન કરાવવામાં આવી રહ્યું છે. જે રીતના સેવા કરવા માટે કોઈ કોઈ દિવસની કે કોઈ ક્ષણની જરૂર નથી હોતી, પણ જ્યારે પણ આ રીતનો જે એક આ જન્મદિવસની અનોખી રીતે જે ઉજવણી છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને આ એક યાદગાર જે આજના દિવસનો ખાસ કૌસર ખાન માટેનો આ દિવસ, જેઓ આજે તમામ જે આ ગરીબો અહીંયા બેઠા છે, જરૂરિયાતમંદ લોકો છે, જેઓને બે ટંકનું ભોજન મળવું પણ ઘણું મુશ્કેલ છે, તેવામાં આ તમામ લોકોની વારે આવીને સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાન જે આ તમામ જે અહીંયા બેઠેલા નિસહાય જે લોકો છે તેઓની અત્યારે મદદ કરી રહ્યા છે અને જે આ તેઓને એક પેટનો ખાડો પૂરવાનો એક પ્રયાસ છે તે અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાન દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે કૌસર ચેનલ હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે તમામ જે અહીંયા જે નિસહાય લોકો છે તેઓ અત્યારે અહીંયા બેઠા છે અને જે રીતના સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાનના જન્મદિવસની ઉજવણી છે તે અત્યારે અહીંયા કરવામાં આવી છે. આપણી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાન છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે રીતના અહીંયા આપ તમામ જે મહિલાઓ છે તે આટલા એક તરફ તાપ છે ને તાપમાં પણ તેઓ અત્યારે અહીંયા બેઠા છે અને જે રીતના રાહ છે તે જોઈ રહ્યા હતા તેવી ક્ષણ છે તે અહીંયા જોવા મળી રહી છે. અહીંયાથી રસ્તે ચાલતા તમામ જે લોકો છે તેઓને અત્યારે ભોજન છે તે પીરસવામાં આવી રહ્યું છે. હાલ આપણી સાથે નીરવભાઈ ઠક્કર છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી નીરવભાઈ, આજે કૌસર ખાનના જન્મદિવસની અનોખી રીતના ઉજવણી કરવામાં આવી રહી છે અને તમારા સાથે જોડાઈને
હું કૌશલભાઈ ખાન, જે સ્પાર્ક ટુડે ચેનલના હેડ છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જે આજે શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે જોડાયા. અને કૌશલભાઈ નાની બી નાની સમસ્યા હોય છે Vadodara શહેરમાં અસરકારક રીતે બતાડે છે. અને આજે તમે જોઈ રહ્યા છો, કૌશલભાઈ છેલ્લા ચાર વર્ષથી જે ફૂટપાથ પર નિસહાય બનીને નાના બાળકો બાળકો વૃદ્ધો જે રોડ પર રહેવા મજબૂર છે તેવા લોકોને ભોજન સેવા આપવામાં આવે છે. અને એમનો હું ખૂબ ખૂબ આભારી છું કે તે દર વખતે કોઈ બી સમસ્યા હોય જોડાઈ રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો, જે નાના નાના બાળકો જે Vadodara શહેરમાં ફૂટપાથ પર રહેવા મજબૂર છે તેવા લોકોને તેમના જન્મદિવસ નિમિત્તે તેમને જમવાના ભોજનમાં દાળ, રાઈસ, પાપડ, સલાડ અને પાણીના બોટલ સાથે આપવામાં આવી. હું તેમનો ખૂબ ખૂબ આભારી છું અને તેમનું જન્મદિવસ સારી રીતના ઉજવ્યું. કૌશલભાઈ, તમે આવો. તમે જોઈ રહ્યા છો, તમે નિયમિત અમારી સાથે સેવામાં જોડાઈ રહ્યા છો.
નીરવભાઈની વાત શું કરું રવિભાઈ, અને નીરવભાઈની જે કામગીરી છે, શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા કેટલાક વર્ષોથી આ નિરાધાર જે લોકો છે એમની મદદે આવ્યા છે અને લોકો રાહ જોતા હોય. રવિભાઈ, મેં અહીંયા સીન જોયું છે, અહીંયા લગભગ રેલવે સ્ટેશનથી લઈને કાલાઘોડા, કાલાઘોડાથી લઈને જે એસએસજીના ગેટ છે ત્યાં આગળ શ્રવણ સેવા ફાઉન્ડેશનની જે ટીમ છે અને નીરવ ઠક્કર જે ખૂબ ભગવાન જલારામનો આશીર્વાદ છે એમના પર, અને જે રીતે આ નાના નાના બાળકો છે એમના ચહેરા પર જે સ્મિત આવે ને એ જ સૌથી મોટી દોલત છે, એ જ સૌથી મોટા રૂપિયા આપણે કમાયા છે. આપણે બહુ બધા રૂપિયા નથી કમાયા રવિ, પણ આ પ્રેમ અને આ ઇજ્જત જે કમાવી છે નીરવભાઈના તમામ જે ટીમના સભ્યો છે એમનો હું દિલથી આભાર માનું છું. આજે મારા જન્મદિવસના ઉપલક્ષમાં શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા જે સેવાકીય કાર્ય જે કાર્યક્રમો કરવામાં આવે છે, અલગ અલગ જગ્યાઓ પર જઈને જે નિરાધાર લોકો છે એમને ખવડાવવામાં આવે છે. ખાસ કરીને નીરવભાઈની જે ટીમ છે એમને હું દિલથી આભાર માનું છું. ગૌ માતાની જે સેવા કરે છે, ખરેખર એક અદ્ભુત નજારો હોય છે. મેં પણ એમની સાથે ગૌ માતાની સેવા કરવા માટે ગયો છું. ત્યાં જે ગાયો જે દરવાજો ખોલે છે ને રવિ, અને ત્યાંથી જે ગાયો ભાગીને આવે છે, પછી સારા સારા ભોજન આપણે જે માણસ ખાઈએ છે એ જ લોકો એ જ ગૌ માતાને ખવડાવવામાં આવે છે. તરબૂચ છે, આમનો રસ છે, બહુ સારી અને ગરમ ગરમ રોટલીઓ, જે બજારમાં ગરમ ગરમ રોટલીઓ મળે છે. તો દર્શક મિત્રો, બે હાથ જોડીને હું રિક્વેસ્ટ કરીશ કે જેટલું થાય આપણે પાર્ટી તો કરીએ છીએ રવિ, લાખો રૂપિયા બર્થડે પાર્ટીમાં ખર્ચી નાખીએ છીએ, તમામ લોકોને આપણે ઇન્વાઇટ કરીએ છીએ બર્થડેના દિવસે. તો હું આશા રાખું કે શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે જોડાઓ. એક નાની, કોઈ બહુ મોટી રકમ પણ નહીં હોતી, તમારામાં જેટલી તાકાત હોય એટલી રકમ આપ આપી શકો છો એમને. અને એ રકમ એ લોકો જે નિરાધાર લોકો છે, જે ગરીબ, જે બે ટાઈમ ખાતા નથી, એ લોકોને બે ટાઈમ ખાવાનું કામ શ્રવણ સેવા ફાઉન્ડેશન તરફથી કરવામાં આવે છે, નીરવ ઠક્કર તરફથી કરવામાં આવે છે. તો હું આશા રાખું, ભગવાનને અલ્લાહને પ્રાર્થના કરું કે અમારા નીરવભાઈ હંમેશા આવી સેવા કરતા કરતા રહે અને ભગવાન એમનું સ્વાસ્થ્ય સારું રાખે. અને જે રીતે આજે મારે મારા જન્મદિવસને, હું એકદમ આમ માણસ છું રવિ, આજે ઘણા બધા સોશિયલ Media પર મને ખાસ બનાવી દેવામાં આવ્યું છે, તો હું તમામનું બે હાથ જોડીને મારા દિલથી આભાર માનું છું કે જે પ્રેમ સ્પાર્ક ટુડે ન્યૂઝને આપી રહ્યા છે, જે પ્રેમ મને આપી રહ્યા છે, હું આશા રાખું કે આવનાર દિવસોમાં પણ આવું જ પ્રેમ આપ મારી સાથે રાખજો. અને જેટલા બી લોકોએ મને ફોન કરીને, મેસેજ કરીને અને સોશિયલ મીડિયાના માધ્યમથી મારા જન્મદિવસને ખાસ બનાવ્યું છે, હું એક આમ આદમી છું અને એક આમ આદમીને આજે મને એવું અહેસાસ થયું કે હું એક ખાસ છું. એ ખાસ બનાવવામાં મારા દર્શકોનું બહુ મોટો હાથ છે અને હું આશા રાખું કે આવો પ્રેમ સ્પાર્ક ટુડે ન્યૂઝ અને મારી ટીમને અને શ્રવણ સેવા ફાઉન્ડેશનને આપતા રહેજો. એક નાની, હું કંઈ બહુ કરોડપતિ નથી રવિ, આપણે એક નાના પગારમાં કામ કરીએ છીએ. તમે બી, રાહુલ છે, સુરેશ છે, ભાવેશ છે, ઘણા બધા એવા, પણ નીરવભાઈ ને એક નાની કહેવાય ને, બૂંદ બૂંદ સે સાગર સમંદર બનતા હૈ, તો એક નાની મદદ બી નીરવભાઈને થાય. તમારે જે આપવું હોય, પંદરસો, બે હજાર, જે આપવું હોય તમારા મનથી આપવાનું હોય અને એ મદદ આ તમામ જે ગરીબો છે, જે ગૌ માતા છે, ગૌ માતાની સેવા નીરવભાઈ કરે છે. હું આશા રાખું કે આવી સેવા આગળ પણ કરતા રહે અને જે નિરાધાર લોકો જે રેલવે સ્ટેશન પર કાલાઘોડા એસએસજી પાસે જે લોકો બેહી રહે છે, નીરવભાઈની રાહ જોઈને બેહી કે સાડા બાર એક વાગે ને તો નીરવભાઈની ગાડી પહેલા જુએ આ તમામ લોકો. તો આ ખાસિયત નીરવભાઈની છે અને આજે નીરવભાઈનો હું દિલથી આભાર માનું છું કે આજે મારા જન્મદિવસને ખાસ બનાવવામાં શ્રવણ સેવા ફાઉન્ડેશન અને નીરવ ઠક્કરનો સૌથી મોટો સિંહફાળો છે.
જી, હમણાંની ક્ષણ તમારા માટે કેટલી ખુશીદાયક?
હા, એ જ એ લોકોનું પ્રેમ આ જ સૌથી મોટી છે વસ્તુ છે કે લોકો તમને પ્રેમ કરે છે રવિ. અને બધા જ નાના બાળકથી લઈને જેટલા બી મહારાજો અહીંયા બેઠા હતા એ મને આશીર્વાદ આપી રહ્યા હતા, દુઆ આપી રહ્યા હતા કે તમે ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. બસ હું આશા રાખું. અને અમારા પરેશભાઈ શાહ, અમારા પરેશ સર, સુજલ સરનું પણ હું દિલથી આભાર માનું છું કે જે તક મને આપી અને તકના કારણે તમામ જે મારી ટીમ છે એને હું સાથે લઈને સ્પાર્ક ટુડે ન્યૂઝને પણ આગળ વધારી રહ્યો છું. Thank.
બીજા જે બર્થડે સેલિબ્રેશન કરવા માંગતા હોય તેઓ માટે પણ એક સંદેશ અત્યારે તમે પહોંચાડી રહ્યા છો, તેઓને શું મેસેજ આપો?
મેં એ જ કહેવા માંગુ છું કે જન્મદિવસ તો આપણે બધા જ મનાવીએ છીએ. ઘણા લોકો પાર્ટી કરીને મનાવે, મોટી મોટી હોટલમાં જાવે અને ત્યાં આગળ સેલિબ્રેટ કરતા હોય. મેં એની ના નહીં પાડતો, પણ એક નાની વસ્તુ, આ એક નાનું પ્રયાસ છે શ્રવણ સેવા ફાઉન્ડેશન અને નીરવ ઠક્કરનું કે કોઈના પેટનું ખાડું પૂરવું ને સૌથી મોટું પુણ્યનું કામ છે રવિ. અને આજે આ ગરીબોના પેટમાં અને સારું વસ્તુ, એવું નથી કે ચીલા ચાલુ વસ્તુ આપી દીધી, સારી વસ્તુ, દાલ ચાવલ, રોટલી, શાક, પાણીની બોટલ, આ બધું જ નીરવભાઈ તરફથી આપવામાં આવે છે. એક દિવસ નહીં, મેં જોયું છે વરસાદ હોય, તાપ પડતું હોય, છતાં પણ નીરવભાઈ પોતાની ટીમને લઈને પહોંચી જાય છે. મેં આટલા આટલા પાણીમાં નીરવ ઠક્કરને જોયું છે કે પાણીમાં બી આટલા આટલા પાણીમાં બી મદદ પહોંચાડી રહ્યા છે. અને ખાસ કરીને જે ડિસેબલ ચાઇલ્ડ છે એ લોકોની પણ પીઝા પાર્ટી કઈ નીરવભાઈ આપી, એટલે બહુ મોટી વાત કહેવાય. એ લોકોની ખુશી છે ને એ આપણા કરોડો રૂપિયા ના કમાવા હોય ને, પણ એ લોકોની ખુશી હોય ને રવિ, એ જ આપણા માટે સૌથી મોટી વાત હોય છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના નીરવભાઈ ઠક્કર દ્વારા જે આ કાર્ય છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે, અવિરતપણે આ કાર્ય છે તે તેમનું ચાલી રહ્યું છે.
તો મારા ફેસબુક ફ્રેન્ડને પણ હું તમામ લોકોનો આભાર.
દરરોજ હર હંમેશ તેમના દ્વારા નીરવભાઈ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતું હોય છે. ત્યારે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશલ ખાનના જન્મદિવસની ઉજવણી નીરવ શ્રવણ સેવા સાથે મળીને આજે ઉજવણી છે તે કરવામાં આવી. ગરીબ અને મધ્યમ વર્ગના જે નિસહાય જે લોકો છે, જે આ ફૂલપાટ પર રહી રહ્યા છે, તેઓને ભોજન વિતરણ કરીને આજના દિવસની ઉજવણી છે તે કરવામાં આવી. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.